EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાની ચાકલીયા જિલ્લા પંચાયતની સીટમાં ગુજરાત જોડો આમ છતાં આમ આદમી પાર્ટીની મિટિંગ મળી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ચાકલીયા ખાતે આમ આદમી પાર્ટી દ્વારા આખા ગુજરાતમાં ગુજરાત જોડો જનસભા મળી રહી છે, ત્યારે ઝાલોદ તાલુકાના ચાકલીયા જિલ્લા સીટ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભા સદસ્ય અભિયાનને સારો પ્રતિસાદ જોવા મળ્યો હતો, જેમાં ગુજરાત આમ આદમી પાર્ટીના સંગઠન મંત્રી નરેશભાઈ બારૈયાએ કેસ ધારણ કરી અને સૌને આવકાર્યા હતા. મહિલા મોરચાના જિલ્લા પ્રમુખ શ્રી સરુતિબેન ડામોર, જિલ્લા પ્રમુખ શ્રી રાકેશભાઈ બારૈયાની હાજરીમાં નવા આમ આદમી પાર્ટીમાં સભ્યો જોડાયા હતા અને ભાજપના 30 વર્ષના શાસન દરમિયાનની વાત કરી કે આકરા પ્રહારો કર્યા હતા. આમ ગુજરાત જોડો જનસભાને નરેશભાઈ બારૈયા દ્વારા સંબોધન કર્યું હતું અને પરિવર્તન કરવાની એક લહેર જોવા મળી રહી છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.
I7 news, Dahod જિલ્લો. આપણું નામ સાહેબ?
મારું નામ છે નરેશ બારિયા. આમ આદમી પાર્ટીની આજે જેમ ગુજરાતમાં આખામાં ગુજરાત જોડો જનસભા યોજાઈ રહી છે, ત્યારે અમારા દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં ચાકલીયા જિલ્લા પંચાયતની આજે ગુજરાત જોડો જનસભા યોજાઈ. એમાં ઘણા બધા આગેવાનો, વડીલો તેમજ તમામ યુવાઓ અહીંયા આમ આદમી પાર્ટીની વિચારધારા સાંભળવા માટે આવ્યા અને લોકો અત્યારે ગુજરાતમાં પરિવર્તન માંગી રહ્યા છે. જે પણ ભાજપની સરકારે જે પણ ખાનગી કંપનીઓને મિલકત આપી દીધી છે તે બદલનો અત્યારે લોકોમાં આક્રોશ દેખાઈ રહ્યો છે. સાથે સાથે અહીંયા જે યુવાઓ આવી રહ્યા છે તેઓની એક જ માંગ છે કે આ ભાજપના લોકોએ ભ્રષ્ટાચાર ખૂબ કર્યો છે, તેમને શિક્ષા થાય. એ માંગ સાથે અત્યારે અહીંયા ખૂબ મોટી જનસંખ્યા થઈ છે અને આમ આદમી પાર્ટી અત્યારે ઘરે ઘરે જઈ રહી છે. આમ આદમી પાર્ટી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તો જીતવાની છે, પણ સાથે સાથે ગુજરાતમાં પણ 2027માં પરિવર્તન કરી દેવા માટે તમામ લોકો આજે આગળ આવી રહ્યા છે.